ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
એટલે હું તમને દાંત કઢાવવા આવ્યો, બીજું કાંઈ છે નહીં. દાંત કાઢો બેટા, દાંત કાઢો. એમ નહીં, હું કહું પછી યાર. નથી આપણે સિટીની અંદર ઓલી ક્લબો ચાલુ થઈ ખબર, લાફિંગ ક્લબ. સવારના પોરમાં વહેલા 4 વાગે નીકળે આખું ટોળું લાફિંગ ક્લબ. પછી એ કરે એ કરે, મેં જોયું, મેં કોઈ ગાંડા થઈ ગયા કોણ? મેં ગાડી ઊભી રાખી, હું છું ભાઈ, વળગાણ છું. એ કરે આમ દાંત કાઢી. મેં ડાયરામાં આવો, આ બનાવટી દાંત કહેવાય, હમુથી પેટમાં આટિયું પડી છે, લેવા દેવા દીધું, પણ દિલથી દાંત કાઢો ને તો આટિયું પડેલું હોય નીકળી જાય ભલા માના. હસો, ખૂબ હસો, મોજ કરો, છોકરા વારે આનંદ કરો. હા, બાકી અમુક તો મેં કીધું ને ઉપલી હાવ આમ રીહુડા ઝાળા થઈને જ આવ્યા, કોઈથી કઈ બોલાય જ નહીં. એક છોકરાને એના બાપા એવા મારતા હતા, છોકરો એનો બાપ ફડાકો બોલે, માર લે હજી માર લે. છોકરો એનો તા તો બાપે બે જોડા ને હા મો બોલશો, ધબધબાટી બોલતી પાડોશી કૂદી કૂદીને આવ્યા. એટલે ભાઈ હું કામ મારો? અરે કે કાલ મારા છોકરાનું પરિણામ છે. કોનું છે? તારું છે ને? આ છોકરાનું કાલ પરિણામ છે. આજ બાપા અડી નહોતા ગયા ને બેટા, એટલે નથી આવ્યો ને પ્રોગ્રામમાં. બાપા વલસાડ છે તો પરિણામનો જે થાવ એ થાય બેટા. આમ જો પાસ નપાસ થયા કર્યો એવું કઈ. હા, નાપાસ થાય તો કોઈ દી રંજ ન કરતા. બાપાવને કહો તમે કેટલું ભીણ્યા છોકરાઓને કહો છો, અને છોકરાઓ તમને કહો કે એનો અર્થ એ નથી ભણવું નહીં. હા, પણ હારી જાય તો ચિંતા નહીં કરવાની. કેટલી વાર પીડ્યા ત્યારે હાલતા શીખ્યા છે, તો કેટલી વાર નાપાસ થઈ ભણતા શીખી, એમાં શું વાંધો? આ લાઇટનું સંશોધન કોણે કર્યું? લેમ્પનું Thomas Alva Edison, right. હું ભણેલા એટલે હારે રાખું, ભૂલા પડી તો પૂછી લેવાય. એ કેટલી વાર નાપાસ થયો હતો સાહેબ? એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો હતો. એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો હતો. સાંભળજો, આ મારી માવું બેઠી છે ને એટલે આ વાત કરું છું. એને સ્કૂલમાંથી કાઢી મૂક્યો કારણ કે એટલા 3-4 વર્ષ ભણ્યો પણ વાંચતા નહોતો આવડ્યું એને. આવો ઠોઠ, વાંચતા નહોતો આવડ્યો એટલે કાઢી મૂક્યો. અને ચિઠ્ઠી મોકલી હારે અને કીધું કે મહેરબાની કરીને હવે તમારા છોકરાને અહીં મોકલતા નહીં, આ 4 વર્ષમાં કાંઈ ફેર નથી પડ્યો તો હવે શું ફેર પડવાનો? પાકા ઘડે કોઈ દી કાંઠા ન ચડે. એને અંગ્રેજીમાં જે કાંઈ લખાતું હોય લખ્યું. અને મહેરબાની કરીને કાલથી સ્કૂલમાં ન મોકલતા.
એને તો વાંચતા નહોતું આવડતું, આવીને એની માને આપ્યું અને એની માએ જ્યાં સાહેબ ચિઠ્ઠી વાંચી તો માની આંખમાં આહુડા પડી ગયા. કર મને ભણવાય મારા દીકરાને નહીં મોકલે, આવો અંદર ધ્રાસકો પડ્યો. અને ત્યારે છોકરો રડી પડ્યો પાછો. આમ તો દયાળુ ને માને રોતી કોણ જોઈએ? માં શું થયું, શું લખ્યું છે માં? તો માથે હાથ મળી ફેરવા, જો માં કોને કહેવાય. દીકરા તું કેટલો હોશિયાર છો. સાહેબે ચિઠ્ઠી લખીને મોકલી, એમાં લખ્યું છે તમારા દીકરાને મહેરબાની કરીને નિશાળે ન મોકલતા, એ એટલો બધો હોશિયાર છે, હું એને ભણાવી નથી શકતો. અને આટી લાગી ગઈ. અને એ જ છોકરાએ હનુમાન જેવું કામ કર્યું. જેમ ભગવતી જાનકીને ગોતવા માટે, શક્તિને ગોતવા માટે હનુમાનજી સફળ થયા, એમ આજે લાઇટના અંજવાળામાં આપણે બેઠા છીએ ને, એ લેમ્પનું સંશોધન કરનારા માણસ હતો સાહેબ. અને પછી માં ગુજરી ગયા પછી માને અલબારી માલી ચીઠી નીકળી અને પછી વાંચ્યું, અને ત્યારે એને લખવું પડ્યું કે મારી માં જો મહાન ન હોત તો હું પણ મહાન ન બન્યો હોત. મારી માએ મને પાવર આપ્યો. એટલે હું હંમેશા કહું છું, પહેલું વહેલું કોઈ ગુરુ હોય તો આપણી માં છે. પહેલું વહેલું કોઈ ગુરુ હોય તો આપણી માં, કારણ કે માના ઉદરમાં આપણે મોટા થઈએ છીએ. અને એ છોકરો મોટો થઈને એમ કે તમને હું ખબર પડે લુખા, માને નો ખબર પડતી હોત તો તને 9.5 મહિના ઉદરમાં ન રાખ્યો હોત. મીંદડા ન દઈ દે રમાડવા કરતા. એને પીડા વેઠી છે. એટલે યુવાનોને ખાસ કહું, 20 થી 25 35 વર્ષના યુવાનો, હાઈવે ઉપર રખડું છું ને રોજ, જોઉં છું હું સાહેબ, ભાઈ હકીકત ભાઈ, એક નાની એવી બાઇક એની વાયડાઈમાં મોટરસાયકલ લઈને જતો હોય એન્ટ્રી પાડવા, એક નાની એવી વાયડાઈમાં ટ્રકના જોટામાં વયો જતો હોય અને એનું લોહી કૂતરા સાટતા હોય. એક નાની વાયડાએ કલ્પના કરો કે 20-25 વર્ષના દીકરાની લાશ ઘરે જાય ત્યારે એ માના હૃદયને ઠેસ કેવી વાગતી હશે. પગે લાગીને કહું મારા યુવાનો, માવતર દુખી થાય એવું કોઈ દી ધંધો ન કરતા. જિંદગીમાં સુખી થવું હોય તો માવતર દુખી થાય ને એવો ધંધો ન કરતા. એમાં આ પુષ્પા આવ્યા પછી તો આઈડિયા ન થાય, ઝુકેગા નહીં, ચાલે ઝુકેગા નહીં, ગોટો વળી જાય. એ ફિલ્મમાં સારું લાગે તારું બાપ. હમણાં કીર્તિભાઈ રોજ કે ઘણીવાર પ્રોગ્રામમાં કે બે જ વ્યક્તિ કહીએ કે ઝુકેગા નહીં. એક પરમ સંન્યાસી હોય એ કહીએ કે ઝુકેગા નહીં, એક વાંઢો કહીએ કે પરણેલા એ તો બોલવું જ નહીં, ઝુકેગા નહીં, ઘોડો જ થતા હોય સીધા. નહીં નહીં, હું પગે લાગીને કહું યુવાનો, તમે ભારતનું ભાવિ છો, ભારતનું ધન છો, આવનારી પેઢી છો.
એની અંદર અરે જ્ઞાતિ વ્યાતિના વાડા છોડો, આ રામાપીરના મંદિરમાં ગામમાંથી કોણે નથી આપ્યા એ તો જુઓ. રોહિદાસ પરિવારે 500-500 રૂપિયા ભેગા કરી કરીને આપ્યા છે. એકવાર એને તાળવીના ગલાથી વધાવો. કોઈ વરણ બાકી નથી રહ્યું કે એને આપ્યા ન હોય. બસ આજ પછી જેટલાના કોઠામાં રામાપીરનો પ્રસાદ આવે ને એ હવે નાત જાતના વાડા મૂકી દેજો કે હું દરબાર છું, હું કોળી છું, હું પટેલ છું, હું ભરવાડ છું, હું આયર છું, એ મૂકી દેજો. હા, જે જ્ઞાતિમાં જન્મ્યાનું ગૌરવ રાખો, વાદ નહીં. હવે 18 વર્ણના યુવાનો હામ હામાં જો કતરાહું ને, મને યાદ આવે મોહમ્મદ ગજની ભાઈ જેથી સોમનાથ લૂંટવા માટે આવ્યો, મોહમ્મદ ગજની સોમનાથ લૂંટવા માટે આવ્યો અને ટેકરા ઉપરથી રાતે નિરીક્ષણ કરે છે કે સોમનાથના રક્ષણ માટે કેટલાક આવ્યા છે હિન્દુઓ. અને આ બધા નજર ફેરવી તો કેટલી જગ્યા, કેટલી બોળી જગ્યામાં સાહેબ અગ્નિ દેખાતો હતો, નાની નાની ભડક્યું દેખાતી હતી કે ઓહો હો, સાગર જેવડો હિન્દુ ફોજ છે હિન્દુની, મારું સપનું ખોટું પડે, મારે પાછું ગજની ભેગું થઈ જવાય. આપણો ને આપણો એની હારે ખૂટલ હતો. એને કીધું જહાપના હિન્દુ તો બહુત હૈ, લેકિન ये आप देख रहे हैं ना, ये रसोई पक रही है, इसलिए तो बोल रहा हूं कि रसोई इतनी पक रही है तो खाने वाले कितने हो गए। કે જહાપના વાત હાચી, પણ દરેક નાતના રહોડા નોખા નોખા થાય, એટલે જાજા રસોડા દેખાય છે, એટલે જાજો અગ્નિ દેખાય છે. જોડાણો છે 18 વરણ, પણ એકેની રસોઈ ભેગી નથી. ભીલના હાથનું ઓલા નથી ખાતા, ઓલાના હાથનું બ્રાહ્મણ નથી ખાતા. અચ્છા, તો મેં જીત ગયા. અન્ન જુદા હોતા હૈ ઉસકા મન કભી એક નહીં હો સકતા. અન્ન ભેગા એના મન ભેગા. તો એટલા દિવસ આપણું અન્ન અને પ્રસાદ ભેગો છે, આજથી મન ભેગું રાખજો. અને મોહમ્મદ ગઝની સહેલાઈથી એમ કે બાકી લૂંટીને વયો ગયો. ત્રીજી વાત, એ લૂંટીને પછી પાછો કઈ ન્યાલી આમ દરિયામાં નતો વયો ગયો, અહીંથી જ નીકળ્યો હતો, આખો ભારત હોહરવા નીકળ્યો હતો, ખેબર ઘાટ સુધી જવાનું હતું એને. તો લાલચમાં આવી આવીને આપણે એની સાથે ગોઠવાઈ ગયા હતા. બસ બીજી વાર આ ઘટના ન બને એટલા ગજનીનો પ્રસંગ કહું છું. આની આ વાત હું વીરતામાં કહી શકું અને યુવાનોને નચાવી પણ શકું, પણ આ પીડા સાથે કહું છું કે આ દર્દને તમારા હૃદયમાં ઠપકારી દેજો.